હાલો મિત્રો, આજ હું તમને લઈને આવી ગયો છું મહાશિવરાત્રિના મેળામાં. એટલે કે આજે મહાશિવરાત્રિના મેળાનો પહેલો દિવસ છે, એટલે આજથી 26 તારીખ સુધી ચાલશે. 5 દિવસનો મેળો છે અને મહાશિવરાત્રિના મેળાનું આજથી શરૂઆત થઈ ગઈ છે. જો કે મહાશિવરાત્રિના મેળાનો આજે પહેલો દિવસ છે, એટલે આપણે ભવનાથ મહાદેવ મંદિરથી શરૂ કરીએ આ વિડીયાની શરૂઆત. તો કંઈક આ રીતની મેળાની શરૂઆત થઈ ગઈ છે આજ પહેલા દિવસની. તો આવો ને આવું જ 5 દિવસ સુધી આ મેળો ચાલવાનો છે, 26 તારીખ સુધી. અને 26 તારીખે રવેડી ભરાશે, એટલે 26 તારીખ સુધી મેળો ચાલશે. અને ઓણના વર્ષમાં જો તમે પોલીસ કર્મચારીઓની વ્યવસ્થા બહુ કરી છે, જે બધી જગ્યાએ ખૂણે ખૂણે પોલીસ મૂકવામાં આવી છે કે જે આ મેળો છે એ હેમખેમ ચાલો રહે, જે આ રીતનો ચાલે છે એ રીતનો ચાલી રહે એમ, કોઈ બીજી કોઈ માથાકૂટની એવી વસ્તુ કોઈ ન થાય. એટલે તમે જોવો છો કે બધે ઠેક ઠેકાણે પોલીસ કર્મચારીઓ ગોઠવી દેવામાં આવ્યા છે. અને હવે હું તમને આ બાજુ લઈ જાઉં છું, જે સાધુ સંતોના ધૂણા છે એ બાજુ તમને દર્શન કરવા જરાક લઈ જાઉં છું. અને આજના વિડીયોમાં હું તમને કેટલીક વસ્તુ બતાવી શકું છું એ તો હું હવે આગળ આગળ વધું ત્યારે ખબર પડે. તો કંઈક આ રીતના સાધુ સંતોના ધૂણા નાખી નાખી અને સાધુ સંતો બેઠી ગયા છે અને ભક્તો આવી રહ્યા છે. તો લોકો જે આવી રહ્યા છે એ પણ એની મોજમાં છે અને સાધુ સંતો જે અહીંયા બેઠા છે ધૂણા નાખી નાખી એ એની મોજમાં છે. કારણ કે મહાશિવરાત્રિના આ પાવન મેળામાં બહુ એટલે બહુ સરસ આયોજન છે. અને તમે પણ વિડીયોમાં જોઈ જ રહ્યા છો કે આજ મહાશિવરાત્રિના મેળાનો પહેલો દિવસ છે, તો પહેલા દિવસમાં કઈ રીતની બધી યોજનાઓ છે, કઈ રીતનું બધું ચાલી રહ્યું છે એનો અનુભવ કરો અને તમે આ મહાશિવરાત્રિના મેળાનો આનંદ લો મારી થ્રુ. જો તમે આવવાના હોય તો આવી જ જજો, પણ જો નો પોસિબલ હોય તો આપણા વિડીયા થ્રુ આ મેળાનો આનંદ લો. હું તમને જે જે કાંઈ જગ્યા છે એ બધી બતાવી જ રહ્યો છું. ને આ કાંઈક સાધુ સંતોના ધૂણા છે આ રીતના. હજી આજના દિવસમાં જેટલું બને એટલું બતાવવાની કોશિશ કરીશ તમને. અને જો તમને મારા વિડીયો જોવા પસંદ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને મારા આવા વિડીયો મળતા રહે. તો કાંઈક આ રીતનું શરૂઆત થઈ ગઈ છે પહેલા દિવસની. જે ધૂણાઓ છે એ સાધુઓ સંતો જે ધૂણાઓ છે એ જગ્યાએ બેસી ગયા છે.
હવના ધૂણા સંભાળીને અને જે મહાશિવરાત્રિના મેળામાં જે ભક્તો આવવાના છે, એ તો હું તમને હમણાં ભવનાથ પ્રવેશ દ્વાર બાજુ જાઉં ત્યારે ખબર પડે કે આજના દિવસમાં કેટલી ટ્રાફિક છે, કેટલા લોકો આવી રહ્યા છે, એ બધુંય પણ તમને હું બતાવવાનો છે. અને મારે તમને એક બીજી પણ માહિતી આપવાની હતી કે જો તમે બસ સ્ટેશનમાં ઉતરવાના હોય તો બસ સ્ટેશનથી ઘણી બધી બસો ભવનાથ તળેટીમાં આવે છે, જે મૂકવામાં આવી છે એ બસો ભવનાથ તળેટીમાં આવે છે અને ભવનાથ તળેટીથી પાછી બસ સ્ટેશન સુધી જાય છે. તો તમે એ બસમાં પણ આવી શકો છો અને એ બસની ટિકિટ છે માત્ર 25 રૂપિયા. એટલે એ થોડાક થોડાક સમયમાં ત્યાંથી બસ સ્ટેશનેથી ઉપડે છે, તો એમાં પણ તમે આવી શકો છો. અને રિક્ષાઓ તો જો કે ચાલુ જ છે. અને ક્યારે અત્યારે તો ભવનાથ સુધી વયું આવે છે આજના દિવસમાં, પણ જે રીતે ટ્રાફિક થાય એ રીતે વાહન પછી રોકી દેવામાં આવે તો એ પણ હું તમને જ્યારે વાહન જ્યાં ગેટે ગિરનાર ગેટે વાહન રોકી દેવામાં આવશે, જ્યારે ટ્રાફિક થઈ જશે એ પણ હું તમને બતાવીશ. જો એવું બનશે તો, જો કે બનશે જ, પણ જ્યારે બનશે એ રીતનું ગોઠવવામાં આવશે ત્યારે હું તમને એ બતાવી દઈશ મારા વિડીયો થ્રુ. અને કંઈક આ રીતનો મેળો ચાલી રહ્યો છે. મેળાનો પહેલો દિવસ કંઈક આ રીતનો છે કે હું જો કે સવાર સવારમાં વહેલા આવી જાઉં છું એટલે પબ્લિક તો તમને ઓછું દેખાય છે, પણ પબ્લિક 10-11 વાગ્યા પછી, 9-10 વાગ્યા પછી પબ્લિકની શરૂઆત થાય છે. જે લોકો આવે છે, જે ભક્તો આવે છે મહાશિવરાત્રિના મેળામાં, એ લોકોની શરૂઆત 10થી 11 વાગ્યા સુધીમાં થઈ જાય છે. અને હું તો 8 વાગ્યામાં આવી જાઉં છું. આજે હું 8 વાગ્યામાં આવી ગયો તો સવારમાં વહેલા વહેલા, એટલે હજી થોડુંક ટ્રાફિક તમને ઓછી જોવા મળશે. પણ આપણા મેળાની શરૂઆત આજે જે થઈ છે એ બહુ સારી થઈ ગઈ છે અને તમે આવી શકો છો. અને જ્યારે પણ તમે આવવાના હોય એ કમેન્ટમાં મને બતાવી દેજો જરાક. તો આ રીતની કંઈક આપણી મહાશિવરાત્રિના મેળાની મોજ છે, સાધુ સંતોની મોજ છે, આવનારા ભક્તોની મોજ છે. અને એમ કેમ આ રીતનો જ મેળો ચાલશે 5 દિવસ, એટલે કોઈ ચિંતા નથી, કોઈ ઉપાધિ નથી. જે જે લાખો લોકો ભેગા થતા હોય ને અમુક વસ્તુ તો બનતી તો હોય જ છે, પણ એ ઇગ્નોર કરી ને આપણે હાલવાનું છે. જે આયોજન જે ગોઠવવામાં આવ્યું છે એ આયોજનની વાત કરું તો મને બહુ સરસ લાગ્યું એ આયોજન કે પોલીસ કર્મચારીઓની બહુ એટલે બહુ વધારો કરવામાં આવ્યો છે. બહુ એટલે ઠેક ઠેકાણે બહુ જગ્યાએ પોલીસ કર્મચારીઓ મૂકવામાં આવ્યા છે કે જેથી કોઈને તકલીફ ન પડે અને કોઈ પણ જાતનું નુકસાન થયા વગર આ મેળો ચાલુ રહે. જો કે તમે જોવો છો આ રીતની બધી જગ્યાએ પોલીસ કર્મચારીઓ મૂકવામાં આવ્યા છે. આ વાત આપણને બહુ પસંદ આવી, જોવો તમે. અને હવે હું તમને લઈ જાઉં છું ભવનાથ પ્રવેશ દ્વાર, કે એ બાજુથી આપણને જે મહાશિવરાત્રિના મેળામાં જે ભક્તો આવી રહ્યા છે એ કેટલીક ટ્રાફિક છે એ આપણને એ બાજુ જોવા મળશે.
અત્યારે સવારમાં 8:30નો સમય થયો છે, બરાબર ને? આ રીતનું કંઈક આયોજન છે. સવાર સવારમાં 8:30 વાગ્યા હું શૂટિંગ ઉતારું છું ને આ રીતનું કંઈક આયોજન. આપણે ભવનાથ પ્રવેશ દ્વાર છે, જે એ લગભગ અન્નક્ષેત્ર બધા એ બાજુ જ હશે. જે ભવનાથ પ્રવેશ દ્વાર છે ને એની આજુબાજુમાં જ બધા જે અન્નક્ષેત્ર હોય છે એ બાજુ હોય છે. તો હું તમને હવે એ બાજુ ભવનાથ પ્રવેશ દ્વાર બાજુ લઈ અને જઈ રહ્યો છું. તો કંઈક આ રીતે ભીડ શરૂ થઈ ગઈ છે, લોકોને આવવાનું શરૂ થઈ ગયું છે. બધી અમુક વસ્તુ જે નડતી હોય છે એ વસ્તુ પણ કાઢી નાખવામાં આવેલી છે કે રસ્તામાં કોઈ પણ વસ્તુ ન આડી આવે અને રસ્તા થોડા ઘણા પહોળા થઈ જાય, તો એ વ્યવસ્થા પણ બહુ સારી થઈ છે. અને શેઠથી લઈ અને શેઠ મજવડી દરવાજેથી લઈ અને ભવનાથ સુધી બધે રસ્તો કમ્પ્લીટ છે. બહુ રસ્તો સારો બનાવી દેવામાં આવેલો છે. જે ખાવા પીવાના સ્ટેન્ડ છે એ પણ આ રીતના ગોઠવાઈ ગયા છે. આ રીતના લોકો વેચવાવાળા પણ એની રીતે એની મોજમાં મંડાઈ ગયા છે. જે ચા પાણીની વ્યવસ્થા ને બધી ચાલુ જ છે. જે લોકોની આવવાની ભીડ છે એ સમય સમય જતા વધતી જાય છે, કેમ કે આજ તો પહેલો દિવસ છે એટલે થોડું ઘણું ઓછી પબ્લિક જોવા મળે, જે ભાવિક ભક્તો છે એ ઓછા જોવા મળે. પણ મારા અંદાજ પ્રમાણે કાલથી ઘણું બધું લોકો આવી જશે. તો મહાશિવરાત્રિના મેળાની જો શરૂઆત થઈ છે એ કંઈક આ રીતની છે અને તમે જોઈ શકો છો કે કઈ રીતની શરૂઆત થઈ છે. અને જે બધી રમકડા બમકડાના જે બાળકો માટે વેચાય છે એ પણ બધું વેચાવાનું ચાલુ પણ થઈ ગયું છે. તો હવે હું તમને અત્યારે ભવનાથ પ્રવેશ દ્વાર પાસે લઈ અને આવી ગયો છું અને ઘણા ખરા બધા અન્નક્ષેત્રો છે એ લગભગ તમને એટલામાં જ જોવા મળશે, કેમ કે જે અહીંયા એક અન્નક્ષેત્ર છે એ તો મેં તમને બતાવેલું જ છે અને અહીંયા પણ. અને હું તમને વાત કરું તો અન્નક્ષેત્રો છે એ બધા એટલામાં જ હશે ને ભવનાથ પ્રવેશ દ્વારની ઓલી બાજુ પણ ઘણા બધા અન્નક્ષેત્રો છે, ત્યાં પણ તમારે સમય થાય એટલે તમે જમવા જઈ શકો છો. અને જો આ રીતની કાંઈક મેળાની શરૂઆત થઈ છે અને આ રીતના ભક્તો આવી રહ્યા છે મેળામાં અને સાધુ સંતો જો કે બે દિવસથી અગાઉથી આવી ગયા છે. તો આજને મહાશિવરાત્રિના મેળાનો પહેલા દિવસનો વીડિયો જે આપણે બનાવ્યો છે એનો અહીંયા પૂર્ણાવતી કરીએ છીએ અને કાલનો બીજો વીડિયો તમને કાલ મળી જશે. અને આજ હું સવારે 8:30, 8થી 8:30 વાગ્યામાં શૂટિંગ કરું છું, બરાબર? એટલે ક્યારે અપલોડ કરી શકું એનો તો મને પણ ખ્યાલ નથી, પણ આજના દિવસમાં અપલોડ કરી દઈશ. તો ફરી મળીશું આપણે કાલ નેક્સ્ટ વિડીયોમાં.